એવું શું છે જે પાણીમાં પડે તો પણ ભીનું ના થાય? જવાબ: પડછાયો. એવી કઈ વસ્તુ જે ખાવા માટે ખરીદીએ પણ તેને ખાતા નથી? જવાબ: પ્લેટ. એવું શું છે જે વગર પગે ભાગે છે અને ક્યારેય પાછો નથી આવતો? જવાબ: સમય. એવી કઈ વસ્તુ છે જે તમે કાંઈ બોલો તો તૂટી જાય? જવાબ: મૌન. એક લાકડીની સાંભળો કહાણી, તેમાં ભરેલું છે મીઠું પાણી. જવાબ: શેરડી. એ કઈ વસ્તુ છે જે ઘરમાં મહેમાનોને દેવાય, વોટમાં નેતાઓને દેવાય, આરામ કરવામાં વપરાય? જવાબ: ખુરશી.